સૂતજી કહે છે, ઋષિઓ સાંભળો, આ સંસાર શું છે? અસલમાં આ સંસાર છે ને કાળ સ્વરૂપ છે. કાળ એટલે એક સમયમાં લૌકિક ભાષામાં સમજીએ એટલે કાળ એટલે ટાઈમ, સમય. પણ કાળને કોઈ બાંધી શક્યું નથી. હો, બહુ ધ્યાનથી સમજજો, સાંભળજો. ટાઈમને કોઈ બાંધી શક્યું નથી. આ તો આપણે એક વ્યવસ્થા બનાવી છે હો, ઘડિયાળ કે પોણા આઠ થયા કે સાડા સાત થયા કે આઠ વાગ્યા, આ એક વ્યવસ્થા છે. કાળ અબાધ અબાધિત છે, એને કોઈ બાંધી શક્યું નથી, એની કોઈ સીમા નથી, કાળની કોઈ સીમા નથી. વિચાર કરજો, કાળને સમજજો. આપણી પહેલાં કેટલાય લોકો આવીને જતા રહ્યા, કેટલાય વર્ષો જીવીને કેટલાય રાજા મહારાજાઓ જતા રહ્યા, આપણા પછી પણ કેટલાય જતા રહેશે, આપણે પણ જતા રહીશું, પણ કાળને કોઈ સમજી શકતું નથી. કાળ એટલો મહાન છે અને કાળ ભગવાન છે. હું એ કાળ ભગવાનનું ભોજન શું છે? આ સંસાર. હું કાળ ભગવાન એના મુખમાં કેટલો સંસાર જતો રહ્યો અને જતો રહેશે. આપણો શ્વાસ ક્યાં સુધી છે કે કાળ મોઢું બંધ કરશે ને એટલે આપણા રામ રમી જશે. હું મોટો સાપ, મોટો અજગર મોઢું ખોલીને બેઠો હોય અને દેડકું અંદર નાચતું હોય. હું આજ મેરે યાર કી શાદી હે. આ દેડકું અંદર નાચે છે, એને ખબર નથી કે આ જ્યારે મોઢું બંધ કરશે એટલે આપણા રામ રમી જશે. નાચી લો, કૂદી લો, હે, પણ ભગવાનને ભજી લો. કારણ કે કાળનો રૂપ પરમાત્મા છે, કાળનું સ્વરૂપ પરમાત્મા છે. વ્યાલ શબ્દનો અર્થ સંસ્કૃતમાં થાય છે સર્પ. આ સંસાર પણ સર્પરૂપી છે. હું આપણે એના મોઢામાં નાચીએ છીએ, કૂદીએ છીએ, રમીએ છીએ, વ્યવહાર કરીએ છીએ, પ્રસંગો ઉજવીએ છીએ, પણ એક દિવસ એ મોઢું બંધ કરશે એટલે આપણો સમય પૂરો. બધાની રિટર્ન ટિકિટ નક્કી જ છે. હું ભાગવત છે ને કાળના ભયથી મુક્ત કરે છે, મૃત્યુથી બચાવે છે.